નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરીએ છીએ. ખેતીમાં દિવસે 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 એ મિત્રો આધુનિકતા આવતી જાય અને આધુનિકતા જે છે એ આધુનિક ટેકનોલોજી છે એ ખેતીને એક સરળ અને કહેવાય કે ખેતીને જે છે એ એક નવી દિશા જે છે આપી રહી છે. મિત્રો, શિયાળુ સિઝન એ પૂરી થવાના અણી ઉપર છે અને શિયાળુ સિઝનની અંદર મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણમાં એ મિત્રો ઘઉંનું વાવેતર થયેલું છે. ત્યારે આ ઘઉંના વાવેતરને એ હવે જે છે આપણે ખબર છે કે ભાઈ આ સમયગાળો જે છે એ ટેકનોલોજીનો યુગ આવ્યો છે અને આ ટેકનોલોજીના કારણે એ મિત્રો ખેતી જે છે એ દિવસે દિવસે એ આપણે ખૂબ જે છે એ સરળ બનતી જાય છે. સરળ કરવી પણ પડે, કારણ કે હાલના સમયગાળાની અંદર માણસ મળવો એટલે કે ટૂંકમાં મજૂર મળવો એ ખૂબ અલભ્ય વાત જે છે એ બની ગઈ છે. મજૂર મળવા એ ખૂબ મુશ્કેલ બની ગઈ છે. ત્યારે એ ટેકનોલોજીના ઉપયોગથી એ મિત્રો કાપણીનો સમય આવ્યો છે અને એ કાપણીના સમયગાળાની અંદર રીપર બાઇન્ડરો દ્વારા એ ખેતી જે છે મિત્રો કરવામાં આવી રહી છે. ત્યારે આ રીપર બ્રાઇન્ડર જે છે કેવી રીતનું કામ કરે છે, અમારા દેશી ભાષામાં કહીએ તો કે આ કાતર એ કેવી રીતનું કામ કરે છે. ત્યારે આજે અમે અમારા પ્રગતિશીલ ખેડૂત હીરાભાઈની વાડી આવ્યા છીએ. હીરાભાઈ નાગડકિયા એ અમારા આમ ખેડૂત છે અને અમારા માર્ગદર્શક પણ છે કે અમને જ્યારે જ્યારે કાંઈ ખેતીની જરૂરિયાત હોય, કાંઈ માર્ગદર્શનની જરૂર હોય ત્યારે અમે હીરાભાઈને પૂછતા હોઈએ છીએ. આજે એમની જ વાડી ઉપર આવ્યા છે અને ત્યાં જે છે એ આ કાતર જે છે હાલે છે. હીરાભાઈ, આપનો પરિચય આપીને ત્યારબાદ તમે આ કાતરથી હું કાં શા માટે જે છે આ ઘઉં વાઢવાનું નક્કી કર્યું, અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
મારું નામ હીરાભાઈ દેવાભાઈ બરવાળા. અને કાતરનું કારણ એ છે કે ભાઈ મજૂરોની આમાં તંગી બહુ હોય, મજૂર મળતા ન હોય, તો અમે આ કાતર મગાવીને વઢાઈએ છીએ તો આ મજૂર કરતાં ઓછા ખર્ચે થઈ જાય,
હા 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 હા, બરાબર. મજૂર કરતા ઓછા છે અને સમય ઓછા સમય
સમય ઓછા સમય, ટૂંક સમયમાં બધું પતી જાય.
ટૂંક સમયમાં પતી જાય છે. અને સાથે સાથે જે છે એ પશુપાલન પણ હીરાભાઈની કરે છે, તો મુખ્ય ફાયદો એનો એ પણ છે કે જે સારો જે છે એ આપણો બસે, બાકી તો જે છે એ આપણા હાર્વેસ્ટર આવે તો એનાથી ઝડપથી કામ થાય, એમાં કુવળ બગડે છે.
હા, સારો બચે છે. હાર્વેસ્ટર મારી દઈએ તો એમાં આપણું કુંવળ બગડે છે, સસ્તું પડે પણ તો આપણો સારો રહેતો નથી.
હા હા હા, બરાબર છે.
અને આ કારણ આપણે બે ઉપયોગમાં થાય છે.
હા, બરાબર. એટલે કે ટૂંકમાં બે કામ જે છે એના થઈ જાય છે.
હા
આપણે કહીએ ભાઈ એક કાંકરે બે પક્ષી મારવાની વાત એ આની અંદર આપણે જોવા મળે.
હા, આની અંદર જોવા, હા મળે, હા.
એક તો ઓછા ખર્ચમાં થાય છે અને સાથે સાથે પાલો પણ આપને મળી જાય, કુવળ જે છે આપને મળી જાય છે. હવે આપણે જે છે એ ભાઈ જે છે આ અમારા રીપર બ્રાઇન્ડરવાળા ભાઈ છે, એમનો પરિચય લઈને ત્યારબાદ આ રીપર બ્રાઇન્ડર કેવી રીતનું કામ કરે છે અને આ રીપર બ્રાઇન્ડર જે છે કલાકમાં કેટલું કામ કરે છે અને કેવો ખર્ચો થાય છે એ ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય,
મારું નામ લાલજીભાઈ પાંચાભાઈ માલકિયા, ગામ કનેસરા. હું આ બરવાળા ગામમાં ઘઉં કાપવા માટે આવ્યો છું.
તમારો મોબાઈલ નંબર એક આપજો.
97278 72856.
મિત્રો, આ કનેસરા જે છે એ જસદણની આજુબાજુના કોઈ પણ કોઠી છે, કનેસરા છે, શાંતિનગર છે, બરવાળા છે, પોલારપર છે, આજુબાજુના કોઈ પણ ગામમાં આવું ઘઉં કાપવું હોય તો ભાઈનો સંપર્ક કરજો.
માલકિયાભાઈ, આ મશીન જે છે તમે કેટલા સમયથી હાંકો છો અને આ મશીન જે છે એની વિશેષતાઓ શું છે? જે બજારની અંદર જે છે એ કાતર જે હતી એની સરખામણીમાં આમાં સુધારો કર્યો છે, તો કેવી રીતનો કર્યો છે?
આ વર્ષે 5 ફૂટનું આવી ગયું આમાં, એટલે માનો કે 5 ફૂટનો ક્યારો હોય તો આખું કામ લઈ લે એક સાથે, અને કામ એમાં સારું આપે છે.
હા હા હા, બરોબર બરોબર. જે આપણે કહેવાય કે જે બગાડ થતો હતો એ બધો એકદમ ઓછો થયો, અને કારણ કે 5 ફૂટનો ક્યારો એટલે આખો આખો પાળે પાળો લઈ લે છે, એટલે પાળે જે રહી જતું હતું ઊભું એ બધું નથી રહેતું.
ઓછો થઈ ગયો, જે નાનું આવતું એમાં વધારે થતો. કે લઈ લે, નથી રહેતું.
બરાબર. અને આ જે છે એ કલાકે કેવું કામ કરે છે, કેવી રીતના તમે એને હાંકો છો?
એક કલાકે 2 વીઘા જેવું લઈ લે.
એક વીઘે એક કલાકમાં 2 વીઘા જેવું કામ થઈ જાય છે.
2 વીઘા, હા.
બરોબર. એનું ભાડું કેવી રીતનું લ્યો છો તમે?
વીઘે 1100 રૂપિયા.
એક વીઘે 1100 રૂપિયા જેવું ભાડું લ્યો છો.
હા,
બરોબર. હવે આ જે છે એ વાપરેલા ખેડૂતોના શું અનુભવો રહ્યા છે?
એ સારું કે.
એમ
હા, પણ મારી આગળ 4 વર્ષથી છે
4 વર્ષથી તમે જે છે આનું કામગીરી આવી રીતના કરી રહ્યા છો.
કરી રહ્યો.
બરોબર. મિત્રો, હવે આ કેવી રીતનું કામ કરે છે એ આપણે હાંકીને જે છે જોઈએ. હવે સ્ટાર્ટ કરીને અમારા ખેડૂત મિત્રોને જે છે એ મિત્રો આ વાઢવાની પદ્ધતિ જે છે એની ખૂબ સરસ મજાની પદ્ધતિ છે કે આખી જ જે છે એ પૂરો જે છે એ ઓટોમેટિક વઢાઈ જાય છે, કપાઈ જાય છે અને સારામાં સારી રીતે એ આખી પ્રક્રિયા જે છે એ થાય છે. મિત્રો, મજૂરોની અછતના સમયગાળાની અંદર એ આવી રીતના કામગીરી એ મિત્રો આપણને થયેલી જોવા મળે. તો મિત્રો આ રીપર બ્રાઇન્ડર જે છે એ આજના સમયગાળાની આધુનિકતાની જે છે એ અસર એ હેઠળ હવે ખેડૂત મિત્રો પણ જે છે એ આવી રીતના સરસ મજાની ખેતી એ કરતા થયા છે. ઓછો સમય, કામગીરી જે છે ઝડપી અને જે છે એ સસ્તું, એ આ ખેડૂતોના હાથવગું સાધન એટલે આ રીપર બ્રાઇન્ડર છે. ત્યારે મિત્રો રીપર બાઇન્ડરનો ઉપયોગ કરી અને ઘઉંના પાકની અંદર એ કાપણી જે છે એ સરળતાથી આપણે કરી રહ્યા છીએ. તો મિત્રો આપણે આ કાપણી જે છે જોઈ કે ભાઈ સરસ મજાના જે છે આવી રીતના પૂળાની લાઈન જે છે થઈ જાય છે. એવડો મોટો બગાડ જે આપણે કહીએ છીએ એવો બગાડ પણ આમાં હીરાભાઈ જોવા મળતો નથી.
જોતો નથી.
જે છોડવા કોઈ આવા રહી જાય છે તો એ તો આપણે પાછા કાપી અને ગોઠવી શકીએ છીએ, પણ એવડો મોટો જે કહેવાય કે જે
પાળાથી પકતું થઈ ગયેલું હોય ને એ કોક જ છોડવો રહી શકે.
હા કોક રહી જાય છે, બીજો નથી રહેતો.
હા,
અને આવું મોટું જ્યારે ઝડપથી કામ કરવાનું ત્યારે થોડું ઘણું તો આવું બનતું હોય છે, પણ એકંદરે જે છે એ ખૂબ સરસ મજાનું કામ એ મિત્રો આ રીપર બ્રાઇન્ડરનું છે.
બનતું હોય.
રીપર બ્રાઇન્ડરની આપણને ખૂબ સરસ મજાની માહિતી જે છે મિત્રો તમને મળી છે. તમે પણ જે છે આ રીપર બ્રાઇન્ડરથી કામ કર્યું હોય તો તમને કેવું લાગ્યું ચોક્કસ અમને કમેન્ટ કરીને જણાવજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.